નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વિડ્યો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડ્યો મળતા રહે તો સાંભળો હલો હલો અરે મનસુખભાઈ સાહેબ બોલો છો હાજી અરે હું સુરતથી અલકાબેન પટેલ બોલું છું એમનો છોકરો કાંતિ હેલૈયા અહીંયા સુરત નિગમ સંસ્થામાં એસટીમાં નોકરી કરતો હતો પછી એનું એક્સિડેન્ટ મહારાષ્ટ્રમાં ચાલીસ ગામમાં અલકાબેન પટેલ હા

ઓળખી ગયો તમારા વિડીયા એવું મને દીધું છે તમે ક્યાંય ગયા તા ને કઈક તાળા તોડી નઈ ખા ને પછી સાંભળો તો સાંભળો તો ખરા સાહેબ મેં કોઈ તાળા તોડ્યા નથી કોઈ વસ્તુ કરી નથી બધી ખોટી ફરિયાદ કરેલી છે અત્યારે અત્યારે મને તમારો નંબર મળ્યો કે લોક સમાજ કલ્યાણ સાહેબ સારા છે

અરે વાહ સરસ સરસ તમે મને ખાલી નામ દીધું હું અલકા પટેલ બોલું છું તમે હું સામેથી કેવા મળ્યો તમે કીધું અરે સાહેબ એમો એમો સાંભળો તો ખરા સાહેબ તમે બહુ સારા માણસ છો તો તમારો નંબર મારી જોડે હવે એક મિનિટ એક મિનિટ આ લો પેલા લગ્ન તમે એની હારે કર્યા કોની હારે સોરુભાઈ હા હા પછી તમે આ પટેલ જે છે એની હારે મૈત્રી કરાર આ ટ્રાવેલ્સ વાળાને ના મૂકી

બીજા પટેલ મને નામ તો લખેલા અત્યારે આપણે ચર્ચા કરીશ મારે હું તમારે ફોન કરવાનો હતો પણ તમારો ફોન આવી ગયો એટલે કાંઈ તમારે આપડે ચર્ચા હવે હાલ્યું તો મારી સાંભળો અલકા બેન પટેલ ને તમારું નામ તમે લગભગ પટેલ નથી એવું કઈ છે ને

થઈ ગયું હવે લાઠી નું બરોબર સુરતમાં રહેતા સુરતમાં પછી આ ટ્રાવેલ્સ માં તમારા માં ઈ ડ્રાઇવિંગ કરવા ગાડી માં આવતો ઓકે પછી તમે ન્યા ગાડી ટ્રાવેલ્સ રાખીને પછી તમે બે પતિ પત્ની તરીકે એકાદ પ્રેમ કરતા એ પણ હા તમે એમ કઉશું તમે જે ફોન કર્યો છે ને એટલે હું તમને પાકા પુરાવા આપીશ થોડો પ્રોબ્લેમ હોય તો હા એટલે તમે મને મારી બધા ફોટા હોય છે તમારા

પછી તમે છો ને વિડીયા છે સાંભળી લ્યો તમે ગાયડુ બોલો છો બબાટી કરો છો અને એને મારો છો ને આવડા છોકરા ને એનો વિડીયો મારી પાસે બરાબર તમે જે તમે જે વાત કરજો ને તમારી વાત છે અને મનસુખ ગોવિંદ બાપુર વાત હા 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 વિડીયો પણ એવો વિડીયો એ વાત ખોટી હશે વિડીયો હશે ને તો એ વાત ખોટી છે અહીંયા ઓપરેશન કરાવ્યા પછી મને કે હું નિગમ સંસ્થામાં જવું છું પછી દારૂ પી અને ગામ વચ્ચે છે પગમાં હલવાની તહેવાર નથી અને દારૂ પીને આવે સાહેબ તો હું એની પૂજા તો નથી કરવાની ચલાવવાની છે જે માણસે એક વાર લગ્ન કર્યા અને એમાં નો ઠર પછી કોઈ કર્યા ને એમાં એક વાર ભવાડો થયો ને કોલસા કાળા નીકળ્યા પછી ઠેઠી એક બટન આપડા બુસ્કોટ નું ઊંધું દેવાય ને એટલે ઊંધા દેવાય સત્ય સના ભાગ્ય હોય ભાઈએ તો આપણા ભાગ્યની વાત છે આમાં ભાગ નો આવે

હવે એ અત્યારે અમારી પાસે પુરાવા નથી હવે માની લો આનો જે ભાઈ કોક છે ને આનો દેર દેર કે જે કીર્તિ કીર્તિ આ આ ભાઈ જે છોકરો છે લા આપણે અકાળાનો હા એનો ભાઈ કીર્તિ આ મને એનો નંબર બોલો એનો નંબર સાહેબ હવે છે ને હવે હું તમને રેકોર્ડિંગ મોકલું એમાંથી નંબર નીકળશે કારણ કે મેં ત્રણ ચાર મહિનાથી એ લોકોનો કોન્ટેક્ટ તોડી નાખ્યો છે હા ના તમે હમણાં જે પંદર દી પહેલા અહીંયા હતા

દોઢ કરોડ ની પ્રોપર્ટી છે કે કોઈ પણ માણસ હવે એની જિંદગી અત્યારે પૂરી થઈ ગઈ છે પૂરી નથી થઈ ગઈ સાહેબ નવું જીવતદાન મે આપી ચુકી છું એની જિંદગી પૂરી ન થઈ ગઈ એને નવું મેં આપ્યું છે ત્યારે એના મા બાપ કે એના ભાઈ

મને કોઈ વાંધો નથી અમે તો ખાઈએ છીએ અઢારે વરણ ના ખાવું પીવું બધું જેનો વિરોધ હોય એનો હોય મને નથી બરાબર તમે જે ટ્રાવેલ્સ ના માલિક ડ્રાઈવર ઊંધી પડી એવું થયું મારી માં

તમે સારા માણસ મને તમારી લેંગ્વેજ ઉપર લઈ જા બરાબર તમે મને બે શબ્દો એવા કીધા કે પવન પુત્ર ટ્રાયલર્સ ની માલિક અને ક્યા વ્યક્તિ

એ પાયો રેલો મને એવો પ્યાલો પાયો ને તો હું હવે ગાંડી બાવળી ગઈ તમને જો તમારા જીવાની સંગત મળી જાય ને સાહેબ તો અમારું જીવન પાર થઈ જશે એવું લાગે છે જો આમાંથી નીકળી જાય તમારા જીવાની સંગત જો અમને મળી જાય ને બે નો એમાં એવું છે આ સંગત કરવા માટે છે કે લાલચ લોભણ વિવાદ વાદ ઈ બધી છોડી દેવું પડે મીરા ધારે ગાંધી બની ને તરે એને કીધું કે લકડી ઝલકે કોયલા ભયા ને કોયલા ઝલકે ભઈ રાખ અરે મીરા કે મે આભાગ ન એસી જલી ના કોયલા વહીન મે ના રાખ સાહેબ રોહિતા સારે આ મને ગુરુ સે લગની કઠી ન હે મેરે ભાઈ વાહ વાહ સાહેબ હા ગુરુ સે લગની કઠી ન હે મેરે ભાઈ આ તો કોક નામ સમર તો તારે કાય ઝિકર નઈ તો તારા ધરામરણ બે ભાંગે

આ જેટલું હવે તમે જે થઈ ગયું ને એ ભલે થઈ ગયું પણ હવે થી પ્રેમ બંધ કરી દેજો બહુ બધી યારે નકર મુજામાં રાજા ઠેકાણે પ્રેમ કરજો ને તો એમાં કટકોય વધારે કેમ કે ધોરિયો હોય ને એ ફૂટી જાય પછી પ્રેમ નો તો પ્રવાહ હોય ફૂટી જાય પછી કઈ મેળા આવે નહીં એટલે હવે આઈથી પૂરું કરી દેજો એટલો વારી વારી

હા હું સેવ લઉં બેન પણ હવે બને એટલું એક જો પૈસા લેવાની કઈ તમારી અપેક્ષા હશે તો એમાં એક અમે નથી હોતા કે કાર્યકર તરીકે તમારા સમાધાન માટેનો પ્રયાસ કરવાની આપણે કોશિશ કરી છે એવડા અહીંયા રામોદ આવ્યા હતા ને અને મને જે કીધું ઈ હું તમને મેં વેરીફિકેશન કરાવ્યું આવું આવું થયું હતું એ હતું ને એમ એટલે ફોન નહોતો સારા ફોટા મોકલો પવન પુત્ર મસ્તી નું કઈ ઘટર નહીં ટ્રાવેલ્સ રાખીશ બરાબર બરાબર અને ડ્રાઈવર એટલો બધો હોશિયાર હતો કે ટ્રાવેલ્સ નું ડ્રાઈવિંગ કરવા બદલે અલ્કા બેન ને ડ્રાઈવિંગ કર્યું તમારે મજા જ